તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો બધાનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે હું નવો બ્લોગ લઈને આવી ગયો છું. મિત્રો, આજનો બ્લોગ છે આપણો, હું ખેતરમાં ડોંગેરમાં જોવા જઈ રહ્યો છું મિત્રો. તો તમને બધાને મારી ડોંગેર બતાવી દઈશ, તો બ્લોગ પૂરેપૂરો જોજો મિત્રો. અને હા, મારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બે લાઇકને ઓલ કરી દેજો અને લાઇક કરી દેજો, ત્યાંથી મારા નવા આવનાર વિડીયો સૌથી તમને પહેલાં મળે. તો ચલો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે. આ આ છે મિત્રો મારી ડોંગેર,
જોઈ શકો છો.
તો મિત્રો જોઈ શકો છો. તો મિત્રો પ્લીઝ યાર, મારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો મિત્રો. મિત્રો, અને આપણે જલ્દી એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે, તો મિત્રો સપોર્ટ કરજો યાર. હું તમારા બધા માટે નવા એડિટિંગ વિડીયો લાવતો રહીશ અને દરેક વિડીયો લાવતો રહીશ નવા નવા એડિટિંગ. મિત્રો મિત્રો આજે આવી ગયો છું, જોઈ લો મિત્રો, બ્લોક છે મિત્રો, જોઈ શકો છો મિત્રો.
આ.
કેવી થઈ છે કમેન્ટ મેનેજરમાં જણાવી દેજો મિત્રો. જુઓ, ત્રણ દિવસ પછી આવ્યો છું ખેતમ. ત્રણ દિવસ થઈ ગયા ખેતમ જોવા નતો આવ્યો, પણ આજે આવી આવ્યો છું. ત્રણ દિવસથી બીમાર હતો એટલે નતો આવતો, આજ આવી ગયો છું.